નમસ્કાર દર્શક મિત્રો, N સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખોખરી વેરી ગામેથી સંકાસ્પદ હાલતમાં મળેલ યુવાનની લાશનો ભેદ ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢતી બોડેલી પોલીસ. સૂત્રોના જણાવ્યા અનુસાર તારીખ છ નવ બે હજાર ચોવીસ બોડેલી તાલુકાના ખોખરીવેલી ગામની સીમમાંથી કવાંટ તાલુકાના રોધડા ગામનો રહેવાસી સુખરામ રાઠવાની લાશ મળી આવી હતી. બોડેલી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા સુખરામની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. Sukhram Rathwa Bodeli A U small finance કંપનીમાં રિકવરી કરતો હોય આરોપી રોહિત વનારસિંહ બારિયા પાસે હપ્તાની વસૂલી કરવા માટે ગયો હતો, જ્યાં રોહિતે હપ્તાની લેવડ દેવડ ના કરતા બંનેને અંદર અંદર માથાકૂટ થઈ હતી, જેને લઈ રોહિતે સુખરામને ગળું દબાવીને તેમજ માથામાં બોથડ પદાર્થ મારી હત્યાની હત્યા નિપજાવી હતી. સુખરામ પાસે અંદાજિત ત્રાણું હજાર જેટલી રકમ હોય તે પણ લૂંટી લીધી હતી. પોલીસે આરોપીને ઝડપી પૂછપરછ કરતા આરોપી તપાસમાં ભાંગી પડતા પોતાનો ગુનો કબૂલી લીધો. આરોપી પાસેથી રોકડ તથા મૃતકનું બેગ મળી આવ્યું હતું. આ અંગે પોલીસે એટ્રોસિટી એક્ટ, લૂંટ એન્ડ મર્ડરનો ગુનો દાખલ કરી આરોપીના રિમાન્ડ મેળવવાની તાજવીજ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Okay sir. Roll sir.
Bodeli police station વિસ્તારમાં એક ગંભીર પ્રકારનો ગુનો દાખલ થયેલ છે, મર્ડરનો ગુનો. બનાવની હકીકત થોડી ટૂંકમાં કહું તમને તો છ તારીખના રોજ કવાંટ તાલુકાના રોડધા ગામનો એક યુવક સુખરામભાઈ રાઠવા, જે એયુ સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરે છે અને રૂટ મેનેજર તરીકે એનું કામ છે, જેમાં એયુ સ્મોલ ફાઇનાન્સ તરફથી જે લોન આપવામાં આવતી હોય છે ખેડૂતો અને અન્ય વર્ગને, તો એની રિકવરીનું કામ એના જોડે હોય છે કે હપ્તા નિયમસર ભરણા નહીં, આ તે બાબતે. એ બાબતે એ તે દિવસે બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના ખોખરીવેરી ગામ છે એ વિસ્તારમાં હતો. એ દરમિયાન ત્યાં એક વ્યક્તિ કે જેણે લોન લીધેલી એના જોડે એને ઇન્ટરેક્શન થાય છે અને આ એક બનાવનું જે ત્રણસો બેનો ગુનો બન્યો એ એક આખો બનાવ બને છે, જેમાં એ એને મારી નાખે છે. અને આપણને સાત તારીખે જે સવારના પરમાં ડેડ બોડી મળી એટલે વાઢેર સાહેબની ટીમ સાથે ગયેલા અને શરૂઆતમાં અકસ્માત મોત દાખલ કર્યું. ત્યારબાદ તપાસમાં આગળ વધતા એનું પીએમ કરાવડાવ્યું અને ત્યારબાદ થોડા બાતમીદારોના આધારે આપણે આ જે આરોપી છે રોહિત વનરાજ બારિયા, રોહિતભાઈ વનારસી બારિયા, એને પકડી લીધેલ છે અને એના જોડે કબૂલાત થયેલી છે કે તેણે આ કામ કરેલ છે અને આજે હાલ આગળ તપાસ ચાલુ છે. એટ્રોસિટી એક્ટનો ઉમેરો થયેલો હોય, વધુ તપાસ મારા તરફ છે અત્યારે.
સાહેબ, આમનો
પચીસ વેરી, પચીસ ગ્રામ અને ખોખરી વેરી ગામ, ખોખરી વેરી.
ખોખરી વેરી. અને murder weapon?
Murder વેપનની એ બાબતમાં જે તપાસ ચાલુ છે, પણ જે ઝપાઝપી થયેલી છે એનું ગળું દબાયેલું છે, એટલે જે પીએમ not આવે એના પરથી ચોખ્ખું થશે.
મર્ડર કરવાનું કોઈ કારણ સર?
મર્ડર કરવાનું કારણ એ કે જે આરોપી છે એણે પણ એયુ સ્મોલ ફાઇનાન્સમાંથી લોન લીધેલી છે અને એના હપ્તા બાકી હતા, એટલે આ મેનેજર તરીકે જે આપણા મરણ જનાર છે એ અવારનવાર યાદ કરાવતો કે ભાઈ, હવે હપ્તા ક્યારે ભરશો? તો એ હપ્તા ભરાવવાનો બાબતમાંથી અને થોડી બોલાચાલી થઈ અને મારા આરોપીને ખબર હતી કે આના જોડે અત્યારે રિકવર થયેલા આ પૈસા છે, એટલે લૂંટ કરવાનો ઈરાદો પણ સાથે હતો.
લૂંટ વિથ મર્ડર.
લૂંટ.
Thank.